નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે 6 જુલાઈ 2024ને શનિવારનો દિવસ છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. તો ચાલો જોઈએ દેશના 20 મહત્વના સમાચારો. સમગ્ર દેશમાં મેઘમહેર વચ્ચે બિહારથી એક દુઃખદ અને ચેતવણીજનક સમાચાર સામે આવ્યા છે. બિહારમાં વરસાદ જીવલેણ સાબિત થઈ રહ્યો છે. વાસ્તવમાં શુક્રવારે વીજળી પડવાથી 18 લોકોના મોત થયા હતા. વિગતો મુજબ બિહારના ભાગલપુરમાં 4 અને બેગુસરાય અને જહાનાબાદમાં 3-3 લોકોના મોત થયા છે. મધેપુરા, સહરસામાં 2-2 લોકોના મોત થયા છે. કરકટ, વૈશાલી અને છાપરામાં એક એક વ્યક્તિનું મોત થયું છે. આગળના બીજા મોટા સમાચાર જોઈએ તો ભારે વરસાદને કારણે દેશના અનેક રાજ્યોમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. આસામમાં પૂરના કારણે ગુરુવારે 8 લોકોના મોત થયા છે, જેનાથી અત્યાર સુધીમાં મૃત્યુઆંક 56 પર પહોંચી ગયો છે. 29 જિલ્લાઓમાં 21.13 લાખ લોકો પૂરથી પ્રભાવિત છે. કાઝીરંગા નેશનલ પાર્કમાં પૂરમાં ડૂબી જવાથી અત્યાર સુધીમાં કુલ 31 પ્રાણીઓના મોત થયા છે, જ્યારે 82 પ્રાણીઓને પૂરમાંથી બચાવી લેવામાં આવે છે. ઉત્તરાખંડમાં ગંગોત્રી ગોમુખ ટ્રેક પર ચીરબાસા પ્રવાહમાં પૂરના કારણે તેના પર બનેલો લાકડાનો પુલ તૂટી ગયો હતો. આ પ્રવાહમાં દિલ્હીના 2 કાંવરિયાઓ વહી ગયા હતા. વન વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું કે આ ઘટના ગંગોત્રીથી 9 કિલોમીટર દૂર બની હતી. ગ્લેશિયર પીગળવાના કારણે નદીનું પાણીનું સ્તર અચાનક વધી ગયું હતું. હાથરસ દુર્ઘટના બાદ ભોલેબાબા પહેલીવાર સામે આવ્યા છે. શનિવારે સવારે ન્યૂઝ એજન્સી એએનઆઈને કહ્યું કે 2 જુલાઈની નાસભાગની ઘટના પછી અમે ખૂબ જ દુઃખી છીએ. તમામ સરકાર અને વહીવટમાં વિશ્વાસ રાખો. અમને વિશ્વાસ છે કે જે બદમાશો છે તેમને બક્ષવામાં આવશે નહીં. અમારી સમિતિ મૃતકોના પરિવારજનો અને ઘાયલોને મદદ કરશે. હાથરસ અકસ્માતના મુખ્ય આરોપી અને સેવાદાર દેવપ્રકાશ મધુકરની ધરપકડ બાદ ભોલે બાબાનું આ નિવેદન સામે આવ્યું છે. શુક્રવારે મોડી રાત્રે હાથરસ સત્સંગના મુખ્ય આયોજક દેવપ્રકાશે દિલ્હીની એક હોસ્પિટલમાં પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું હતું. ભોલે બાબાના વકીલ એપી સિંહે કહ્યું કે દેવપ્રકાશ હાર્ટ પેશન્ટ છે, તબિયત સારી ન હતી. યુપી પોલીસે તેના પર 1 લાખનું ઇનામ જાહેર કર્યું હતું. હાથરસ અકસ્માતની તપાસ કરી રહેલી એસઆઈટીએ શુક્રવારે દાવો કર્યો હતો કે નાસભાગ બેદરકારી અને ગેરવહીવટના કારણે થઈ હતી. અધિકારીઓ પરિસ્થિતિનું મૂલ્યાંકન કરવામાં નિષ્ફળ ગયા હતા. રિપોર્ટમાં જિલ્લાના મુખ્ય અધિકારીઓ સહિત 90 લોકોના નિવેદન લેવામાં આવ્યા છે. અત્યાર સુધી મળેલા પુરાવા આયોજકોને દોષિત સાબિત કરે છે. કુલશ્રેષ્ઠે કહ્યું કે ષડયંત્રના પાસાને નકારી શકાય તેમ નથી. આગ્રા ઝોનના અધિક પોલીસ મહાનિર્દેશક અનુપમ કુલશ્રેષ્ઠ એસઆઈટીના વડા છે. હાથરસ નાસભાગની ઘટનાની 3 સભ્યોની એસઆઈટી તપાસ કરી રહી છે. હજુ ઝીણવટભરી તપાસ ચાલી રહી છે, જેનો રિપોર્ટ સરકારને સુપ્રત કરવામાં આવશે. હાથરસ અકસ્માતમાં પોલીસે 4 જુલાઈના રોજ બાબાના 6 સેવકોની ધરપકડ કરી હતી, જેમાં 2 મહિલાઓ છે. દેવપ્રકાશની ધરપકડ બાદ આ સંખ્યા વધીને 7 થઈ ગઈ છે.
આગળના બીજા મોટા સમાચાર જોઈએ તો પંજાબના લુધિયાનામાં શુક્રવારે બપોરે શિવસેના તકસાલી નેતા તથા સુખદેવ થાપરના વંશજ સંદીપ થાપર પર સિવિલ હોસ્પિટલની બહાર ત્રણ નિહંગોએ હુમલો કર્યો હતો. નિહંગોએ ધોરા દિવસે રસ્તા વચ્ચે તેમના વાહનોને ઘેરી લીધું અને તેમના પર તલવારથી હુમલો કર્યો હતો. પોલીસે ફતેહગઢ સાહિબથી બે નિહંગોની ધરપકડ કરી છે. એક આરોપી હાલ પણ ફરાર છે. પોલીસ તેમની તપાસમાં દરોડા પાડ્યા છે. પોલીસ કમિશનર કુલદીપ ચહલે જણાવ્યું હતું કે એએસપી ફતેહગઢ સાહિબ રવજોત ગ્રેવાલની ટીમે તેમની યુનિવર્સિટી નજીકથી ધરપકડ કરી છે. ધરપકડ કરાયેલા આરોપીઓ બાબા બુઢા જૂથના છે. આરોપીઓના તમામ રેકોર્ડની તપાસ કરવામાં આવી રહી છે. શિવસેના નેતાનું સ્કૂટર પણ મળી આવ્યું છે. શિવસેના નેતા સાથે હાજર પોલીસ બંદૂકધારી વિરુદ્ધ તપાસ શરૂ કરવામાં આવી છે. જો તે પણ દોષી સાબિત થશે તો તેની સામે પણ તપાસ શરૂ કરવામાં આવશે. આગળના બીજા મોટા સમાચાર જોઈએ તો મિશન ગગનયાનને લઈને એક મોટી અપડેટ સામે આવી છે. ગગનયાનની ઉડાનને લઈને ઇસરોએ સંપૂર્ણ તૈયારીઓ શરૂ કરી દીધી છે. ગગનયાનના ચાર પ્રશિક્ષિત પાયલોટમાંથી બેને તાલીમ માટે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન ISS પર મોકલવામાં આવશે. વર્ષના અંતમાં યોજાનારી આ તાલીમમાં નાસા પણ સહકાર આપી રહ્યું છે. તેને એક્સિયમ 4 મિશન નામ આપવામાં આવ્યું છે. આ બાબતની જાણકારી ધરાવતા અધિકારીઓએ આ અંગે માહિતી આપી છે. ગગનયાન મિશન એ ભારતનું પ્રથમ માનવ અવકાશ મિશન છે. આમાં ત્રણ સભ્યોની ટીમને 400 કિલોમીટર ઉપર પૃથ્વીની ભ્રમણ કક્ષામાં મોકલવામાં આવશે. આ પછી ક્રૂ મોડ્યુલને દરિયામાં સુરક્ષિત રીતે ઉતારવામાં આવશે. 2018માં પીએમ મોદીએ ગગનયાન મિશનની જાહેરાત કરી હતી. તે 2022 સુધીમાં પૂર્ણ થવાનું હતું, પરંતુ કોવિડને કારણે તેમાં વિલંબ થયો. તમને જણાવી દઈએ કે ભારતનું પ્રથમ માનવ અવકાશ ઉડાન 2025 સુધીમાં ઉડી શકશે. અત્યાર સુધી ભારતનું એક પણ માનવરહિત અવકાશયાન ઉડી શક્યું નથી. બે સફળ માનવરહિત અવકાશયાનની ઉડાન બાદ જ માનવ અવકાશયાન ઉડાન શરૂ કરવામાં આવશે. આગળના અગત્યના સમાચાર જોઈએ તો કેરળમાં માનવ મગજને ખાઈ જતા અમીબાનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. એક 14 વર્ષના છોકરાને મગજનો દુર્લભ ચેપ એમોબિક મેનિંગોએન્સફાલિટિસ હોવાનું નિદાન થયું છે. છોકરાની ખાનગી હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. હોસ્પિટલના સૂત્રોના જણાવ્યા અનુસાર મગજના ચેપથી પીડિત છોકરો ઉત્તર કેરળ જિલ્લાના પાયોલીનો રહેવાસી છે. ડોક્ટરોએ જણાવ્યું કે તેમને 1 જુલાઈના રોજ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જે બાદ ઇન્ફેક્શનની પુષ્ટિ થઈ હતી. તેને વિદેશી દવાઓ આપવામાં આવી હતી. હવે તેની તબિયતમાં સુધારો થઈ રહ્યો છે. કેરળમાં મે મહિનાથી બ્રેઇન ઇટિંગ અમીબાના ચાર કેસ મળી આવે છે. તમામ દર્દીઓ બાળકો છે, જેમાંથી ત્રણનું મૃત્યુ થઈ ચૂક્યું છે. તબીબી નિષ્ણાતો કહે છે કે આ ચેપ ત્યારે થાય છે જ્યારે મુક્ત જીવંત બિન પરજીવી અમીબા બેક્ટેરિયા નાક દ્વારા દૂષિત પાણી દ્વારા શરીરમાં પ્રવેશ કરે છે. આગળના મહત્વના સમાચાર જોઈએ તો જમ્મુ કાશ્મીરમાં ભારે વરસાદને કારણે શનિવારે 6 જુલાઈએ અમરનાથ યાત્રા રોકી દેવામાં આવી છે. પહેલગામ અને બાલાતાલ બંને માર્ગોથી પવિત્ર ગુફા તરફ જવાનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. મુસાફરોએ તેમના બેઝ કેમ્પમાં પાછા મોકલવામાં આવી રહ્યા છે. હવામાનમાં સુધારો થયા બાદ મુસાફરોને આગળ જવા દેવામાં આવશે.
ઉત્તરાખંડમાં ભારે વરસાદ અને ભૂસ્ખલનને કારણે ડાલિયા દેવી ફાંટામાં રુદ્રપ્રયાગથી ગૌરીકુંડ અને ઋષિકેશથી બદ્રીનાથ સુધી નેશનલ હાઈવે 107 અને 58 બ્લોક થઈ ગયો છે. રોડ પર ઘણી જગ્યાએ કાટમાળ જમા થઈ ગયો છે, જેના કારણે વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે. હવામાન વિભાગે આજે ઉત્તરાખંડમાં ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું હતું. 6-7 જુલાઈ દરમિયાન રાજ્યમાં વિવિધ સ્થળોએ ભારે વરસાદની શક્યતા છે. આગળના અગત્યના સમાચાર જોઈએ તો અયોધ્યાના રામલલ્લા મંદિરમાં વધુ 25 પ્રતિમાઓ સ્થાપિત કરવામાં આવશે. તેમાં શ્રી રામ દરબાર, સપ્તર્ષિ, શેષાવતાર અને અન્ય કેટલાક દેવી દેવતાઓની મૂર્તિઓ સામેલ છે. આ પ્રતિમાઓ પ્રથમ માળે સ્થાપિત કરવામાં આવશે. રામચરિત માનસના રચયિતા ગોસ્વામી તુલસીદાસની એક મોટી પ્રતિમા પણ સ્થાપિત કરવામાં આવશે, જો કે તેનું સ્થાન હજુ નક્કી કરવામાં આવ્યું નથી. આ માહિતી શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના મહાસચિવ ચંપતરાયે આપી હતી. શુક્રવારે તેમણે કહ્યું કે રામ મંદિર 221 ફૂટ ઊંચું હશે. મંદિરનું મુખ્ય શિખર 161 ફૂટ ઊંચું હશે. તેના પર 50 મીટર ઊંચો ધ્વજપોલ હશે. આ પોલ ગુજરાતથી 3 મહિના પહેલાં અયોધ્યામાં લાવવામાં આવ્યો હતો. ટ્રસ્ટનો પ્રયાસ છે કે ડિસેમ્બર 2024 સુધીમાં રામ મંદિર તૈયાર થઈ જાય, તેમજ સમગ્ર મંદિર સંકુલનું બાંધકામ 2025ના અંત સુધીમાં પૂર્ણ થવું જોઈએ. ત્રિપુરામાં એચઆઈવીથી 47 વિદ્યાર્થીઓના મોત થયા હોવાના સમાચાર સામે આવે છે અને અત્યાર સુધીમાં અહીં 828 જેટલા એચઆઈવી પોઝિટિવ વિદ્યાર્થીઓ મરી આવ્યા છે. આ પ્રકારની માહિતી ત્રિપુરા સ્ટેટ એડ્સ કંટ્રોલ સોસાયટીની વરિષ્ઠ અધિકારી દ્વારા આપવામાં આવી છે. તેમણે જણાવ્યું છે કે 828 એચઆઈવી પોઝિટિવ વિદ્યાર્થીઓમાંથી 572 હજુ પણ જીવિત છે. ઉચ્ચ સંસ્થાઓમાં ઉચ્ચ અભ્યાસ માટે ઘણા વિદ્યાર્થીઓ ત્રિપુરાની બહાર ગયા છે.